અનામત પ્લોટનો કબજો લેવા ગયેલી પાલિકાનો વિરોધ લોકો નો રોષ જોઈને ટીમ પરત ફરી સુરત પાલિકાના કતરગામ ઝોનમાં અનામત પ્લોટનો કબજો લેવા માટેની સૂચના બાદ ભારે હોબાળો થઈ રહ્યો છે આજે પાલિકાની ટીમ પર એક સોસાયટીનો કબજો લેવા માટે ગઈ હતી ત્યાં લોકોએ ગેટને તાળા મારીને વિરોધ કરતા પાલિકાની ટીમે કબજો લીધા વિના પાછા ફરવું પડ્યું હતું આ ત્રણેય સોસાયટીમાં રીણાંક મિલકતવાડી પર રિઝર્વેશન મૂકી દેવાયા છે જેના કારણે કબજો લેવામાં આગામી દિવસોમાં પણ લોકોના વિરોધનો સામનો કરવો પડે તેવી સ્થિતિ છે અને રેણાંક પર રિઝર્વેશન મૂકવામાં આવ્યું હતું જેના કારણે વિવાદ ઉભો થયો આ ત્રણેય વિવાદાસ્પદ ટીપી સ્કીમ ને બે વખત પ્રિલિમિનરી સ્કીમ તરીકે મંજૂરી મળી છે જેના કારણે લોકોમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે દરમિયાન પાલિકા દ્વારા કતરગામ સોન ને ત્રણેય મંજૂર પ્રિલિમિનરી ટીપી સ્કીમમાં તમામ રિઝર્વેશનનો રોડ રસ્તાના બાકી રિઝર્વેશન ઝડપથી મેળવવા માટેની સૂચના આપવામાં આવી છે અને ઝોન દ્વારા કામગીરી પણ શરૂ કરવામાં આવી છે મારું નામ સંજયભાઈ નાનજીભાઈ ડુંગરાણી છે અને અર્થના સોસાયટીમાં રહીએ છે લગભગ 1992 થી અર્થના સોસાયટી પડેલી છે તો નાનામાં નાના માણસો મધ્યમ વર્ગના ભી માણસો રહે છે સોસાયટીની જે વાડી છે અત્યારે સુધી કોઈ પ્રોબ્લેમ હતો નહીં કોર્પોરેશનને અને અત્યારે અમે બે વર્ષથી આ રિઝર્વેશન નાખી દીધું છે અને વાડીનો કબજો માગે છે આજુબાજુમાં બધું જે વાડીઓ બધી છે જ છે અને કોઈને કોઈ તકલીફ નથી તો અમારે કબજો વારંવાર બે ત્રણ વાર કબજો લેવા માટે આવે છે તો અમારે અમારા માટે શું કબજોની શું જરૂર છે કોર્પોરેશનની અમારે એકસો ને પંચાવન મકાન છે અમારી સોસાયટીમાં આ બધા મધ્યમ વર્ગના તેમજ બધા માણસો રહે છે તો એક નાના મોટે પ્રસંગ માટે થાય એવી વાડી છે તો વાડી ની કોર્પોરેશન વાડી રોકમ જો જોતો છે અમારી માંગ છે અમારે જે સ્થળ ઉપર જે કબજો છે વાડીનો નો એમના એમના રહેવો જોઈએ છે એમના કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે